Chhota Udepurમાં તાંત્રિક વિધિમાં બાળકી રીતા તડવીની બલિ ચઢાવવાના મામલે પોલીસે મહત્વનો ખુલાસો કર્યો છે. આ કેસમાં તાંત્રિક વિધિથી સંકળાયેલા કોઈ પુરાવા નહીં મળ્યા હોવાનો એસપી ઇમ્તિયાઝ શેખે સ્પષ્ટ ઇનકાર કર્યો છે. રીતા તડવીની હત્યાના કેસમાં શું નવા ખુલાસા સામે આવ્યા છે? આ રિપોર્ટ લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. આ વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે પ્રેસ કોન્ફરન્સમાં મહત્વની માહિતી આપી હતી. પોલીસના જણાવ્યા મુજબ આરોપી લાલુ તડવી માનસિક રીતે વિકૃત છે અને તાંત્રિક વિધિ સાથે તેનો કોઈ લેવા દેવા નથી. આ વિશે વધુમાં જણાવતા એસપી ઇમ્તિયાઝ શેખે શું કહ્યું તે જોઈએ.
ગઈકાલ તારીખ 10મી માર્ચના રોજ બોડેલી પોલીસ સ્ટેશનના પાણેજ ગામની અંદર એક જઘન્ય પ્રકારની હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં આરોપી લાલા તડવીએ એક 5 વર્ષની બાળકી રીતા તડવીને કુહાડીનો ઘા મારીને મારી નાખી હતી. જેમાં પ્રાથમિક બાબત એવી આવી હતી અને ઘણા આખો દિવસ ગઈકાલે એ વસ્તુ ચાલી પણ હતી કે આ હત્યા તાંત્રિક વિધિ માટે ભુવાએ કરેલી હત્યા છે. પણ ખરેખર સ્થળ તપાસ જ્યારે કરવામાં આવી અને સ્થળ તપાસ ઉપર આરોપીના પાડોશીઓના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા, તે વખતે વસ્તુ સ્પષ્ટ થઈ કે આ વ્યક્તિ કોઈ પણ પ્રકારનો તાંત્રિક કે ભૂવો નથી, ના તો આ કોઈ ધાર્મિક વિધિનો જાણકાર છે. આ વ્યક્તિએ ગઈકાલે સવારે લગભગ 8:30 8:15ની આજુબાજુ આ છોકરીને મોઢું દબાવીને પોતાના ઘરમાં લઈ જવાનો પ્રયત્ન કર્યો અને એની મા છોકરીની જ્યોતિ બેન તડવી આ છોકરીને છોડાવવા આવી ત્યારે એણે છોકરીના નાના ભાઈ જે એની માના ખોળામાં હતો એને પણ ઝૂંટવવાનો પ્રયત્ન કર્યો અને છોકરીના ભાઈને ઝૂંટવી નહીં શક્યો. છોકરી રીતાને ઝૂંટવીને અંદર ફરિયાદી બેનની સામે લઈ ગયો. ગામના બીજા 2-3 લોકો ત્યાં ભેગા થઈ ગયા. એમની હાજરીમાં એણે પોતાના ઘરના આગળના રૂમમાં કુહાડીનો એક ઘા મારીને એ છોકરીને મારી નાખી હતી, જેથી એની મા ખૂબ આઘાતમાં હતી. હવે ઘરના જ એ રૂમની અંદર સાઈડ ઉપર એક મંદિર છે, જે મંદિર ઉપર પણ આ જે લોહીના છાંટા ઉડ્યા હતા, કેમ કે ખૂબ ફોર્સથી લોહી ઉડ્યો હતો. અને આરોપીને જ્યારે ગામ લોકોએ પકડવાનો પ્રયત્ન કર્યો ત્યારે એ ભાગ્યો, એટલામાં પોલીસ આવી ગઈ. પોલીસે ગામ લોકોની સાથે આરોપીને પકડી લીધો. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે પોલીસને સતત ગુમરાહ કરવાનું ચાલુ રાખ્યું. હજુ પણ આરોપી પોલીસને ગુમરાહ કરી રહ્યો છે. આરોપીએ પોલીસ આગળ એવી વાત કરી કે મારી બેનને આ ફરિયાદી બેનના પતિએ, મરણ જનારના પિતાએ, રાજુએ મારી નાખીને તળાવમાં ફેંકી દીધી છે, જેથી મેં એની છોકરી અને એના આખા પરિવારને મારી નાખવાનો છું. પણ ગામમાંથી હકીકત જાણતા ખરેખર આવો બનાવ નજીકના શું દૂરના પણ ભૂતકાળમાં બન્યો નથી અને એની બહેનો ખરેખર જીવિત છે. એક બેન અમદાવાદમાં છે, એક સંખેડામાં છે. છતાં એણે આ વાત ઉપજાવીને પોલીસને ગુમરાહ કરી. એટલે ખરેખર આ વ્યક્તિ કોઈ તાંત્રિક કે ભૂવો નથી, પણ એનું જે પ્રકારે વર્તન છે તેના આધારે એક માનસિક વિકૃત પ્રકારનો વ્યક્તિ હોય એવું સ્પષ્ટ થઈ રહ્યું છે અને માનસિક વિકૃતિમાં જ એણે આ હત્યા કરી હોય તે બાબત સામે આવી રહી છે. ત્યારે આગળની તપાસ ફોરેન્સિક એંગલથી અને પોલીસના એંગલથી ચાલી રહી છે અને ઝડપથી આની ચાર્જશીટ કરવામાં આવશે.
આરોપી લાલુ તડવીના મનોવિકૃતિના કારણે આ ઘટનાને શોકમય વાતાવરણ સર્જ્યું છે. આ કેસમાં તાંત્રિક વિધિની વાતને નકારીને પોલીસે એક મહત્વનો ખુલાસો કર્યો છે અને હવે ચાર્જશીટ વહેલી તકે ફાઇલ કરવામાં આવશે. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.